Massey 241 tractor વેચવાનું છે આશીષભાઈને ટોટલ જવાબદારી સાથે, સાવ ઓછું ચાલેલું, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. વિડીયોની અંદર તમને ટોટલ માહિતી આપી દઈશ ટ્રેક્ટરની, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી 241, તમે જોઈ શકો છો. 2017ના મોડલનું આ ટ્રેક્ટર છે. કમ્પ્લેટ ટ્રેક્ટર, ઓરિજિનલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર, હાઇડ્રોલિક એન્જિન, પાવરફુલ કન્ડિશનમાં, 100% કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. તમે આ ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો આશીષભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. આશીષભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને કંપની ફિટિંગ આખું ઓરિજિનલ ટ્રેક્ટર, સાવ ઓછું ચાલેલું છે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર કંપનીના જ છે. તમે જોઈ શકો છો, કંપની ટાયરમાં આખું ઓરિજિનલ ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર 4.5 લાખ અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આશીષભાઈનું ટ્રેક્ટર જિલ્લો મહેસાણા, તાલુકો વિજાપુર અને ગામ નવા દેવપુરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો આશીષભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. આશીષભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર 9749 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.